ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? મજામાં છો I hope. તો પહેલાં તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ગાઈઝ, બસ અત્યારે વાગ્યા છે સવારમાં 7:30 અને હું નીચે આવી છું, કારણ કે સોનુભાઈને સ્કૂલે મૂકવા આવી હતી, એટલે ઓટોવાળા ભાઈ આવવાના હતા એટલા માટે નીચે આવી હતી. અને પછી હું દૂધ લેવા ગઈ તો દૂધ લઈને આવી છું અને અહીંયા બસ અહીંયા બેસીશું. અમારે અહીંયા છે ઓટલો ત્યાં સોસાયટીનો, અમારા ડી બ્લોકની નીચે. અને ગાઈઝ, અત્યારે તમે જોઈ શકો છો કે સવારના 7:30 વાગે છે તો પણ શું કહેવાય, ગરમી તો લાગે જ છે. અને વરસાદ અત્યારે બંધ થઈ ગયો છે 2 દિવસથી, પણ ગરમી તો બહુ જ પડે છે. આ સવાર સવારમાં તમે જોઈ શકો છો લોકેશન કેવું હોય છે, શાંત વાતાવરણ હોય સવાર સવારમાં, સારું લાગે થોડી વાર. તો ગાઈઝ, હવે નીચેથી ઉપર આવી ગઈ છું, બ્રશ કરી દીધો છે. અને ગાઈઝ, અત્યારે છે રીસુ ઉઠી ગઈ હતી, તેને પહેલાં ઊંઘાડી દીધી ઘોડિયામાં. અને હવે ચા નાસ્તો બનાવેલો છે, કારણ કે એટલે ચા બનાવી હતી અને સવારમાં સોનુભાઈના નાસ્તામાં મકાઈના પૌવા તરી આપ્યા હતા, તો એ છે. અને બસ રાતે અમે પેલા થેપલા બનાવ્યા હતા ને, તો એ તો બસ હવે ચા નાસ્તો કરી લઈશ અને પછી હું મારું જે બી કામ છે રૂટીનનું, જેમ કે ઘંટી સાફ કરવાની છે, એક્સ્ટ્રા બી જે બી કામ છે ને એ પહેલાં હું પૂરું કરીશ, પછી રૂટીનનું કામ કરીશ. તો કહીશું તમને બતાવું મારો નાસ્તો. તો ગાઈઝ, આ રાતના થેપલા પડ્યા છે એ છે, અને આ સોનુભાઈ મકાઈના પૌવા તરી આપ્યા હતા ને એમાં પછી આ 2-3 પાપડ મેં તળ્યા હતા, પણ પાપડ છે ને એકદમ અવાઈ ગયા વરસાદના લીધે. અને મારી ચા છે, તો પહેલાં હું નાસ્તો કરી લઈશ પછી જ મારું કામ કરીશ. હેલો ગાઈઝ, તો ગાઈઝ અત્યારે છે ને બપોરના 2 વાગ્યા છે અને બસ હવે જો અમારે હજુ તો બાકી છે કામ, પોતું બાકી છે અને વાસણ ઘસવાના બાકી છે. તો ગાઈઝ, મારે છે ને શું થયું કે દૂધ છે ને હું ઘંટી સાફ કરવા રહીને એમાં દૂધ મૂક્યું હતું, તે દૂધ ઉભરાઈ ગયું, તે આખું પ્લેટફોર્મ સાફ કર્યું અને હવે વાસણ ઘસીને પછી છેલ્લે પોતું કરીશ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે હવે આ પ્લેટફોર્મ મેં સાફ કરી દીધું છે, નીટ એન્ડ ક્લીન. હવે મારે ચોકડીમાં તમે જુઓ બહુ જ બધા વાસણ પડ્યા છે, તો પહેલાં તો આ વાસણ ઘસી દઈશ અને ચોકડીના બાથરૂમને બધું સાફ કરી દઈશ. તમે જોઈ શકો છો બધું બહુ અત્યારે મેસી મેસી પડ્યું છે. હવે રીસુને ઊંઘાડી દીધી છે ને એટલે બસ મારું હવે કામ ખતમ થઈ જશે. રીસુબેન સૂઈ ગયા ને એટલે ફટાફટ મારું કામ થઈ જાય છે. હવે અમારા ભાઈ જુઓ ટીવી જોવા બેઠા છે, ટીવી બંધ કરી દઈશ અને હવે આમના હોમવર્ક કરવા બેસાડીશ. બોલો હાય, મોઢામાં મગ પડ્યા છે.
આ દેખે નહીં, મગ નથી. મગ તો મને ખબર છે, મને મેં તો હાય ટેનિસ બોલે સીરા ઈ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે અહીંયા છે ને અમે ભજીયા બનાવ્યા હતા. આ મકાઈના ભજીયા છે. મકાઈના મતલબ મકાઈનો લોટ, પછી ચણાનો લોટ, ડુંગળી, લીલા મરચાં, એના મસ્ત ખાટા મીઠા ભજીયા બનાવ્યા છે.
હાલો. હા, બોલો.
અને આ બાજુમાં તપેલી ભરેલું દહીં છે અને આ બાજુ વઘારેલા ભાત છે. તો ગાઈસ, અમે
કને એક કપ છે ને તમારો બે ચાર ચાર, હા, ચાર બી આવશે ને એમાં?
બસ અમે આ જમી લીધું છે હવે.
હા, ઓકે. તો માપો ને મને અત્યારે ટાઈમ હોય તો 15-20 મિનિટમાં થઈ જશે.
તો ગાઈસ, અત્યારે રાતમાં અમારે મતલબ ડિનરમાં અમે આવું જ બનાવ્યું, સાદું સિમ્પલ. સાનિધ્યના પપ્પા ઓફિસથી વહેલા આવ્યા હતા એટલા માટે કે ભજીયા બનાવી, તો પછી બસ મેં મકાઈના ભજીયા બનાવ્યા છે, મતલબ મકાઈના લોટના અને વઘારેલા ભાત અને દહીં.
હો ને, તમે મને મૂકી દો, બરાબર? કાલે હું આવું ને એટલે પછી આપણે જોઈએ કે ક્યાં ટાઈમ બરાબર.
આ અમારું સિમ્પલ ભોજન હતું અત્યારનું. Hello guys, good morning. Next day morning છે આજે અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ગાઈઝ, અમે સવાર સવારમાં સોનુભાઈને મૂકવા આવ્યા હતા, તો પછી બસ અમે શેમ્પૂ લઈ આવ્યા જીતુ કાકાની દુકાનથી. અને બસ રીસુ પણ મારી સાથે આવી હતી. રીસુ ઉઠી ગઈ છે સવાર સવારમાં. રીસુ બોલ તો હાય હાય. હા, રીસુ હાય કે છે. તો ગાઈઝ, આજે પણ વરસાદ છે અને વરસાદના લીધે કયા શું કહેવાય, રોડ પર પણ બહુ જ બધું પાણી હતું. અમે બંને જઈને આવ્યા દુકાને, તો અમે જોયું તો બસ હવે રીસુને લઈને આવી અને હું અહીંયા નીચે પાર્કિંગમાં બેઠી છું. અને બસ હવે હું ઉપર જઈશ રીસુબેન લઈને. ગઈશ, તમને વરસાદ બતાવું. તો ગઈશ, તમે જોઈ શકો છો કે આ વરસાદ છે, મતલબ વરસાદનું પાણી છે, ભરાઈ ગયું છે અને રોડ પર તો બહુ જ બધું ભરાયેલું હતું. ખબર નહીં રાતે એટલો બધો વરસાદ પડ્યો હશે. હજુ રીસુ હવે અહીંયા રમે છે. અમે રીશુબા રમશે. રીશુ, રીશુ, રીશુ શું કરે છે? બેઠી છે રીશુ. રીશુ હવે શેમ્પૂના પાઉચ રમશે. લે, તારી પાસે કેટલા પાઉચ છે રીશુ? હે, રીશુની પાસે કેટલા પાઉચ છે શેમ્પૂના? રીશુ, રીશુ, રીશુ સામું નહીં જોતી. રીશ્વા, ચલો હવે આપણે જઈએ ઉપર. રીશ્વા, રીશ્વા ખબર નહીં એમાં ખોટું લાગી જાય ને તો સામું જ ના જોવે. શું કે છે? ચલો હવે આપણે જઈએ, ઉપર જઈએ. ચલો રીશ્વા.
રીશ્વા, રીશુ, મારી સામે જો તો રીશુ. તો ગાઈઝ, હવે છે ને હું આ કપડાં છે સોનલ પપ્પાના કાકાના શર્ટ, એને પહેલાં પ્રેસ કરી દઈશ, પછી રોટલી બનાવીશ. હેલો ગાઈઝ, તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 11:30 અને હવે મારા ઘરમાં એને જમવાનું બની ગયું છે. તો આમાં ભીંડા તમે જોઈ શકો છો, હું બતાવું તમને. આમાં ભીંડા બટાકાની સબ્જી છે, પછી દાળ છે, આ ભાત છે અને રોટલી બનાવવાની છે. અને અત્યારે ફટાફટ હું છે ને પીપળા જઈને આવી, કારણ કે આજે અમાસ છે, મેં ઉપવાસ કર્યો છે. અને બસ પીપળા જઈને આવી, ત્યાં પૂજા કરીને આવી, હવે ઘરે દીવાબત્તી કરીશ. અને ગાઈઝ, તમે આ જોઈ શકો છો મારું ફ્રીજ કે જે આજે મેં એકદમ નીટ એન્ડ ક્લીન કર્યું છે. તો ગાઈઝ, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.
સબસ્ક્રાઇબ કરજો.
તો guys, thank you for watching.